ચેનલ બનાવી છે, સપોર્ટ કરજો થોડો.
એવું બોલો, ચેનલનું નામ બોલો.
મહાકાળી ઓફિશિયલ.
બોલો તમારે, બોલો બોલો. જય માતાજી મિત્રો, બોલો.
જય માતાજી. મહાકાળી ઓફિશિયલ ચેનલ, જય માતાજી.
સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો, મારા ભાઈની ચેનલ છે તો સપોર્ટ કરજો. અને મારો માસી, મારો કાળજાનો કટકો એમણી પરાનો.
વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં અને અને કરજો જ સપોર્ટ તો.
સપોર્ટ તો કરજો.
કરજો જ.
લિંક મોકલી.
હા.
ફોલો કરજો.
કેમેરામાં દેખાય છે તમે લો. શાંતિ શાંતિ. જય માતાજી મિત્રો, રસિકભાઈ આ છે, બે રસિક છું, એક આ વ્હાઈટ લાઈટમાં અને દીપો છે, જીગો છે ને પેલા ભાઈ હું ઓળખતો નહીં, જયારે હરુભાના હારા છે અને ખાલી વીડિયો ભરવા. તો મિત્રો અમે કાઢો, ફિલ્મ કાઢો, ફિલ્મ ફિલ્મ કાઢો.
અરે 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 ભાઈ.
વગે ખાલી પકોડી.
કે મોટે બોલો.
હા, ઓય બહાર ના તું ક્યાં છું?
ફોન ખબર છે. જય માતાજી. હજી ફોન ખબર
ખવડાઈ જાય ને માર ભાઈ.
કોણ દાદા બને? તો વિડીયો ચાલુ છે. એ દીપો ખમ છે.
ના ના, પલંગ કરતો.
એ ચાલુ છે.
ગેમમાં ગેમ પૈસા નહીં.
અડીમાં એ દીપા ખોતરાઓ, એ દીપા ખોતરા.
એ તમે કોતરાયું આજુ.
હડો. જય માતાજી મિત્રો, અમે વણના મેળે આવ્યા છો અને અમારે અંબાજી જવાનું છે. હે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, હારો હારો સપોર્ટ કરજો. જય માતાજી. હે મારી શું કે છે? હું હું નહીં ઓળખતો, હું નહીં ઓળખતો. અમારો વિડીયો ચાલુ છે,
એવું કેમ બંધ કરી બરો કે અમે આવતા હતા
ચાલુ છે. વળી ના વળી કે છે બંધ કરી હું આવતો હતો
પેલું મશીન વાળો કહેતો લેજો.
ના. આઠ જો
મેળામાં ફરતી દૂરથી દેખાણી.
હો તમે કહેતા હતા. જય માતાજી, જય માતાજી. સારું છે એવું? સારું છે ને? જય માતાજી. હા, જય માતાજી. સારું છે. જય બાબારી.
જય બાબારી.
બોલો મા પીરનો જય. રેડી.
એક વાત કરી મારે.
બોલો બોલો, આટલા કર્યો, આટલા કર્યો. મારો વિડીયો ચાલુ છે, બરો. હા બોલો.
ચમ કૃષ્ણ બ્રો?
બધું મજા મજા મજા. સારું છે? શું ચાલે?
બહુ
કોકો પરોઠા, કોકો પરોઠા. ચલો ચાલ. જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા હા, રેડી. હડો જા.
મેળામાં ફરતી દૂરથી દેખાણી તારી મારા.
તો જય માતાજી મિત્રો, અમે વણાના મેળા આવી ગયા છે અને અમારા ખાસ મિત્ર સેલ્ફી સ્ટારના એવા પ્રમુખ શ્રી એમના ભાઈ અમને મળ્યા છે. અમે ચૈના ગોતતા હતા પણ હવે મળી ગયા છે. રેડી? તો ઓળખતા હોય ને તો કોમેન્ટ કરી દેજો. હે, એટલે આવું બધું કરતા રહો એટલે આમ ઠીક રહે. હે, કોકો બરોડો મને તો
મોબાઈલ દુકાને, પુષ્પા મારી દુકાને.
પુષ્પા પુષ્પા કોક કોક લ્યા કઈ કલ્લુજી છે.
પુષ્પા.
અચ્છા, તો જય માતાજી મિત્રો, માણસ છે મારા ભાઈબંધો ખાસ ઇન્સ્ટાગ્રામમાં બહુ સપોર્ટ કરે છે ને.
જો બગાડ્યો ને એક જ થાપ દોત પાડી જાય ભય પાડ.
તો મિત્રો એમ કે ભાઈઓને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો.
ફોન બોન મારો બગડ્યો.
હે, અને સપોર્ટ આવો કરતા રહો. રેડી?
આખો દાડી
બોલો રમા પીરની
આ રોંગ નંબર લાગે
એમ નહીં, ઘણી વાર હોય એટલે ટપ ટપ ચો કરવાના હવે આખો દાડી.
જય. અમે દર્શન કરતા દર્શન કરતા ફાઇનલ યુટ્યુબમાં જાય.
સામાન કરીને જ્યાં બેઠા છે ભલે.
તો જય માતાજી મિત્રો, આ ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી. અને મારા વિડીયો જોઈ રહ્યા છે, તમારો ખૂબ ખૂબ આભાર દિલથી, એમ કે તમે આટલો સપોર્ટ કરો છો. રેડી દીપા, શું કેવું કોક ઓળખો છો ભાઈને?
ઓ અમારો ભણવા કેમ ના ઓળખાય?
હા, રેડી. ચમ આમ ચશ્મા લગાવો ના સર. ક્યાં નામ હે આપકા?
કાઢો સર.
કાઢો કાઢો ને ચશ્મા.
ગાડો.
તો મિત્રો આયા છે રોમાપીના મંદિરે, જોરદાર એમ કે મંદિર રોમાપીનું નેજા ચડ્યા છે અને મંદિર પણ મસ્ત છે. તો દર્શન કરશો અમે? દર્શન કરે કે નહીં કરે તમે?
કરી ના ના, હવે કરવાના બાકી.
હા, હવે કરવાના છે.
મારે
લે તો આમાં કા ફોન પકડ, આમાં કા ફોન પકડ.
ચાલુ છે.
વણા ગામમાં આવ્યા છે રોમાપીના મંદિર. તો મંદિર મારે રોમાપીના મંદિર મારે બહુ લીલા પીળા તારા નેજા ફરકે ધણી, લીલા પીળા તારા નેજા. તો બોલો બધા રોમાપીની જય અને કમેન્ટ કરજો. જય બાબારી. અને મારે શૂટિંગ વાળા છે. માતાજી મિત્રો, રોમાપીના દર્શન જોરદાર કર્યા છે. રોમાપીના મંદિરનો ગેટ છે. રેડી? જો હરખે સરખે છે અને રોમાપીના દર્શન કર્યા. જય બાબારી.
જય બાબા રી.
હાડ
એ સાવા કરશે યાર. કેમ બગડ્યા છે?
પેલા જાઓ.
સારો માર ભાઈ.
સારું છે, મજા. જય માતાજી, જય બાબારી. સારું છે, પડદા દર્શન કરી આવો. અમે આગળ અંબાજી જાવ એટલે.